હવે આ તો રાજુભા ઘેર હોય સારું છે, કારણ કે ખાલી પેલી ગાય વેચાઈ ગઈ હોત તો શાંતિ થઈ જત. એટલે આ શું તો ખરા રાજુભા.
હા હા, આવો, બે બે.
હા, કીધું પેલી મારે એક પેલી ગાય નહીં પડી રહી યાર, એ કીધું આમ તો તમે પેલું દલાલી કરો છો કે, એટલે કીધું મારે એનો વેપાર થઈ જાય એમ.
બોલો કાકા, ચમ ભૂલા પડ્યા તા બાજુ? હા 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 હા.
તમે શોખ ઘરાક લાવો તો શું થતી જ નહીં ને યાર.
એટલે શેમ હાલ દેવી તમારે? એવું છે? આમ દોવા દે ખરા?
હા, પણ એ તમે તમારી રીતે દોવા દે છે, પણ એ તમારી રીતે સેટિંગ કરી દેજો એમ.
હા હા, બરોબર. એટલે કિંમત બિંમતનું શેમ થતું?
તાને કિંમતનું તો તમે આવીને જોજો કે, એટલે પછી તમે કહો કે ભાઈ આટલામાં જહ, એટલામાં આપણે વેપાર કરીએ એમ.
બરોબર. પણ આમ તો તમારે ખરા ઢોર છે બધા થાય.
હવે તો વાળામાં જ છે,
આમ તો મેં જોયું હોત તો પછી કોઈ ગ્રાહક લાવતા ફાવે કે મને?
તે જોવું હોય તો હેડો આપણે હું બતાવું તો.
એટલે
લે હેડો હેડજો તાન, મારે એટલું થઈ જાય તો શાંતિ.
બાજુ બધા ઢોર તારે હોય નહીં તો.
આ રહ્યું હોય જ છે. ઓવા,
બરોબર. ઓહો, શી ગાય છે બીજું વાત તમારી?
આ રહી ગાય.
આડી ગાય
હા, આ રહી ગાય સર. કરું ઊભી?
ઊભી કરો. હા, ઊભી કરો એટલે જોઈએ.
અરે ઊભી થા, ઊભી.
અરે આ બીજું ગાય તો ઊભી થઈ શકતી નહીં.
હવે કમ્પ્લીટ થઈ ગયું. આ તો હું પેલું સોમાવું કરું કે એટલે ગારો છે.
બરોબર. મારે યાર કોઈ ગ્રાહક આવે તો એને શું કહેવું યાર, ગાય તો ઊભી થઈ શકતી નહીં.
હા, આ રહી ગાય સર.
ગાય તો બરોબર છે, પણ શું કિંમત તમે રાખી છે આ ગાયની?
બોલો, શેમ કરશો? 40,000 રૂપિયા.
અરે યાર, એટલા તો આવતા હોય, ગાય ઊભી થઈ શકતી નહીં ને.
આ કેટલા આવશે ગયો ને તો?
હા, આ આમ તો ને 25,000 આવશે.
હા, આવશે એટલા.
હા, 25,000 આવશે.
હા, તો કશો વાંધો નહીં. તમે તો એમ કરો તાન, બીજું હું તારા પાન કોઈ ઘરાક હોય તો બોલાવો તાન.
સારું, તો પછી હું ગ્રાહક લઈને હમણાં આવું એટલે ફોન કરું તમને, બરોબર?
હા, તો બસ તને ફોન કરો હો.
અને થોડી આમ નવરે બવરે કમ્પ્લીટ રાખજો પાછા.
હવે હાલ તો શું નવરાવતા હશું?
સારું, એટલે કમ્પ્લીટ એના છે આમ હવે હાસવો તો.
હા, એ તો હાલ તો કમ્પ્લીટ જ છે. સાર બાર ખરું ને તો ભૂસી શક થોડું ખબરાઈ દેવું, એટલે હું થોડી કમ્પ્લીટ લાગે એમ.
હા, સારું, વાંધો નહીં.
બરોબર.
સારું હે ને, તાર કોઈ ગ્રાહક આવે તો હું લઈને પછી આવું.
હા, તો તમે ઘરાક આવો તો મને ફોન કરો તાન હો.
હા, સારું.
એ હાલ. હા.
સારું, બીજું ગાય જોઈ છે ને આમાં કોઈક ગ્રાહક કરવું પડશે મારે. સારું, 5,000 રૂપિયા દલાલી આવે એવી ગાય છે.
હા કાળુબા,
ચોકમ ઉપડે ભાઈબંધ.
અરે ભાઈબંધ ગાય ગોતવા દઉં છું, હારી ગાય લેવી છે કે?
હા,
તે ગાય લેવા દઉં, તમારા ભાડમાં કોઈ ગાય છે હારી?
ઓવામાં ભાઈબંધના પહાણ છે ગાયો હારી.
તો લો લો બતાવો તને ભાઈબંધ. તો બે દોડ તાન જઈએ આપણે.
લેડો રાજે હેડો.
કેટલા તારા ભાઈબંધનું ઘર?
ભાઈબંધ રાજે આટલા આવી આવે ભાઈબંધ.
જવાય હોય નહીં તારા ભાઈબંધના ઘેર તો.
પૂરા દેવાય.
બરાબર અંદર.
આ રાતે આપણા ભાઈબંધ દલાલી બેઠા છે.
ઓહો, આ તો કાળું આયા છું વાત તો. બેહો બેહો બેહો, આવો
વાહ,
ઓ
મહેમાન, બેહો બેહો.
પધારો પધારો. બોલો ભાઈ.
બોલો સાહેબ, આજ તો તાર આ બાજુ ભૂલા પડ્યા હતા.
હા ભાઈને ગાય લેવાની છે હારી.
ગાય કઈ જોવો છે મહેમાન તમારે?
આપણે હારી છે ને, આમ 50-60 હજારની ગાય હોય ને એવી ગાય જોવો છે, આમ મજબૂત આમ ભારે ગાય હોય ને, આપણે 10 લીટર દૂધ આપતી એવી ગાય જોવો છે આપણે.
હા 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 હા
એટલે મને કારુબા ભેગા થયા કે મારા ભાઈબંધ મસ્ત દલાલ છે ને, એમાં પણ ઘણી બધી ગાયો છે, તે તમને લઈ આવશે.
હા હા. ગાય તો એક સારી છે, તમારે બતાવું, પણ એની કિંમત થોડી ખરા ને વધારે છે.
આમ કેટલી? આમ 50-60 હજાર પટી જાય કે કેટલી?
50,000 આજુબાજુ છે. 50,000.
50,000 તો બતાવશો આપણે લઈએ.
હા,
આપણે એટલામાં જ લેવાની છે 50,000 આસપાસ.
પણ તોય હું તમારે થોડું ભાવ તાલમાં કરી આલે, કારણ કે હું કાળુ પર મારા ભાઈબંધ ખરા કે, એટલે તમે 5-25 ઓછા કરી આલે.
ના, આપણે એવી જ ગાય લેવાની છે 50,000માં. અને કારુબા મારા ભાઈબંધ, તમારા ભાઈબંધના ભાઈબંધ, એટલે તમારે સમજવું તો પડે અમે થોડું ઘણું.
હા, એ તો સમજો, પણ થોડું અમારે હું જોજો, અમારો ધંધો થઈ ગયો.
ના, તમારે 2500 આલશી તો એ થોડા હજારે કરી આલ છોડો.
હજાર એક કરી આલજો અમે.
સારી ગાય હશે તો તમે થોડા વધારે 1500 આલી ખુશ થઈને, એટલે સારી ગાય લઈ આલો.
સારું હેડો, હું પૂછી જોઉં બીજું બાર કઈ ઈવન ગાય છે કાલ દીધી.
હા, પૂછી લો.
હા
તઈ બેહો તાર, હું એક ગાય છે તે ઈવન ફોન કરી અને બધું પૂછી જવું, બરોબર?
હા, તો પૂછી જોવા તા ને ભાઈબંધ.
હલો, હા, કીધું બીજું ભાઈ આપણે ગાય છે કાલ દીધી. હા, એટલે ખરા ને તે ગ્રાહક આવે છે, તે કિંમત તમે ખરા ને 60,000 જેવી કહેજો, બીજું બધું હું કરાવી દઉં, બરોબર? સારું, હું લઈને આવું હેડો. બરોબર, ગાય છે તને આપણે મહેમાનના ત્રણ જણા જોતા આઈએ.
લેવડો યુવરાજ, ગાય જોવાની છે.
ગાય તો કારુબા ગાય શી હોય તો આમ 10 લીટર દૂધ કાઢે ને એવી ગાય હોય તો. અને હવે 50,000માં લેવાની છે આપણે.
ગાય તો ઓકે તમારે ખરા, ગાયમાં કશું કહેવું નહીં પડે.
રાજભા, આમ થોડું શરમ ભરે એવું લાગ્યું બા.
હા હા, એ તો કિંમતનું તો કરીએ તમે હેડો ખરા.
અને ગાય આમ સારી લેવડાવજો બા, નકર તમારા દલાલનો નક્કી ના હોય પાછું.
ગાય એક નંબર છે યાર, ગાય તમારે એક નંબર છે.
હા, એમ તો આમ અમારા કારુબાના ભાઈ બનશો કે એટલે પંજાબી છે કે?
પંજાબી ગાય છે પાછી. હા, પંજાબી ગાય. એટલે આ વિજુભા છો દેખાતા નહીં.
ફોન કરો તો ને આવશે.
એ તો ફોન કર્યો હતો ને તે
અમારો વિજુભાને ફોન કરું.
રાજભા શી ગાય છે?
એટલે આ ફોન તો બનાવે છે મહેમાનનો, મારો હું જોઉં ઘરમાં બેઠા કદાચ. એટલે વિજુભા, આ ઘરા ગયા છે, હેડો તાને.
હા બોલો રાજુભાઈ, આવો
હા હા
આવો આવો.
હા, જોઈ લો ગાય, બરોબર?
હો કાકા,
આવો આવો.
બરોબર.
હમ
હા, ગાય છે.
હા, પેલા કહેતા તે છે એવું એમ ને?
ઓહો, ગાય જોવા આયા.
હા,
બોલો, બેહા તો ગાય તમારે?
રાજભા, હારી ગાય છે?
હા, આવી ગાય.
કેટલા માણસ હારી ગાય?
આરી 60,000 રૂપિયા મેલી જ કિંમત.
અરે પણ ગાય તો જો કે હાઈટ જે નહીં લાગતી યાર.
કમી યાર, 10 લીટર દૂધ છે યાર,
ગાય તો ઘણી ગહેરી હોય એવું લાગે છે.
ગાય એક નંબર છે યાર.
ના યાર, ગાય તો ઘણી ગહેરી હોય એવું લાગે છે.
ના ના યાર, આ તો પંજાબી ગાય હોવાની જાત અલગ છે યાર.
આ તો પંજાબી હોય પણ આ પોસમું વેતર એવું લાગે ગાયને.
ના ના, બીજા વિસ્તારમાં હોય યાર.
રાજભા, તો હરખી કિંમત કરાવો.
તમે ગાય લેવા તો અમને નીકળ્યા છો પહેલી વાર.
ના રાજભા, ગાય તો યાર હું કેટલા વર્ષથી ધંધો કરું યાર ગાયો તો કેટલી ગાયો રાખું હું તો.
પણ એકદમ ગરીબ છે પાછી હો.
એકદમ ગરીબ બકરી જેવી ગાય છે, જો બકરા જેવી.
આ જુઓ તે તાર બકરા જેવી.
આમ ગાયને વિવાહ કેટલો ટાઈમ થયો આમ ગાયને?
આવી ભાઈ જુઓ ને, 2 મહિના જેવું થયું છે.
2 મહિના જેવું થયું.
2 મહિના
હા,
તો થોડું આમ રાજભા કિંમતમાં વ્યવસ્થિત કરાવો યાર. કાળુભાઈ, આમાં આવજો.
હવ બોલ બોલ બા,
તો યાર મને ગાય લેવા લાવ્યા છો, થોડી કિંમત વધારે કે થોડી ઓછી કરાવો યાર.
કેટલામાં લેવાની?
અરે ગાય તો આમ મારી 45,000 પોહાય યાર.
45.
અને પણ આમાં દોહીને તો લઈ જવી પડે કે મડવા દે નહીં હેડવા દેતી.
અરે તે તાર ગમે તે ઓર્ડર.
અડવા દે સાહેબ, આવું કરો તમે.
દોવાની ફૂલ જવાબદારી થાય તાર, દોવાની કોઈ જરૂર જ નહીં.
અને પછી બદલી આલી પડે પણ પૈસા પાછા લાવવા પછી પા.
હા, બદલી આલશું, પૈસા તમારા પાછા મળી જશે તમારે. ગાય એક નંબર.
બોન પકડાવો તાને
હા તો વિજુબા, આપણે ગાય ગમી ગઈ છે તાન.
હા બોલો. એવું
બોન.
હરખી કિંમત બોલી દે, ફાઇનલ કિંમત તમારે હાલવાની કિંમત.
એ તમારા રાજભાન કીધેલું છે, જે કી એ ખરું.
રાજભાઈ, કિંમત બોલો તાન, કેટલી કિંમત મારવાની કયો?
હા બોલો.
હું આવો તો આમ ચોકી યાર. તો યાર થોડી શરમ ભરો.
હા બોલો.
તમારા કારુબાના ભાઈબંધ છો એટલે મેં તમારું શરમ ભરી આવ્યા છીએ ગાય લેવા.
બરોબર.
તો કેટલા મારવાની છે? હરખી કિંમત કરાવો યાર. 45માં પોહાય યાર, 60માં ના પોહાય.
એક કામ કરો કે
ઝૂમ છે ઓછું,
હા બોલો.
45 નહીં તૈયાર થાય અને આ પાછા 47 રાખો.
ઝૂમિંગ નહીં શકો.
ના યાર, 47 ના પોહાય, મારે તો 45માં જ લેવાની છે.
હા હા, હું કરી દે.
કરાવો હળો.
અલે વિજુબા, આ બાજુ આવજો.
હા બોલો. હા બોલો.
આ બાજુ આવો.
હા
45,000
હા, કેટલા કીધું?
45,000 કીધું કીધું હાલ દેવી છે.
45,000 તો કરી દો હવે.
હા,
તમે કહો છો એમ
પણ મારું પાસ કમિશન 10,000 જેવું થ.
કશો વધુ નહીં. ઓમે આપણે પતિની ગાય જ છે તો પસ્તાન કરી દો તે તાર.
કશો વાંધો નહીં, કરી દઈએ. હેડો, લ્યો લ્યો હેડો, 45,000માં બોનું કરી દો.
45,000 ફાઇનલ કરી ગયા
હવે ફાઇનલ એ તો વાત થઈ જાય.
હા રાજુભા કી ફાઇનલ આપણે.
તો હળો, હું બોના તો પૈસા લાવ્યા નહીં, પણ હોદના કેશ પૈસા લઈને ગાય ભરી દઉં તને.
હા તોય ચાલશે, બરોબર હો.
વાંધો નહીં, કશો વાંધો નહીં. તઈ તાર ડાયરેક્ટ આવીને ભરી લઈ ખરા, લઈને જતા રહો તો વાંધો નહીં.
હા, હોદના આવીને રોકડા પૈસા લઈને ભરી દઉં.
હા
હા કશો વાંધો નહીં, ભરી દેજો હો.
હો, આવજો તાન.
એ હા હો, આવો.
બીજું બા, શી દવા કરી વાળું પેલોની?
હા બોલો. ના બરોબર કર્યું છે ને,
25,000ની ગાય આલી મારું 45,000.
પણ તોય મને ફાયદો જ છે કે યાર.
તમને ફાયદો ને મને ફાયદો.
તો પછી તાણે તમે 10,000,
હા બરોબર છે. તઈ તાર ખરા ને, એટલે આવું ને એટલે હાલી જ દેજો.
તમે 10,000 લઈ જાઓ તોય મારે તો પોતરીમાં પડે છે, મને 10,000 હોમો ફાયદો નહીં તો પછી.
હા, તો ફાયદો જ છે તાર.
ઓમે જુઓ, આની ખરી ને ખાલી ખંપળી હતી, આપણે સોડી મેલવી પડતી ના કરતા સીધું આપણી બેઠી મૂડી ઊભી થઈ જાય.
હા. વાત સાચી. મૂડી તમારી ખરા થઈ ગયું ને મારું કોમ થઈ ગયું.
તો પછી હા હા, એ સારું હેડો, એ આવજો તાન.
બસ તો આવડે. એ હા, આવજો તાર હો.
હા હા.